આગામી તારીખ સાતમી ફેબ્રુઆરીથી દસમી ફેબ્રુઆરી સુધી સરસાણા કન્વેન્શન હોલ ખાતે સ્થાપત્યનું સત્તાવીસમું એડિશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ સાતમી ફેબ્રુઆરીથી દસમી ફેબ્રુઆરી સુધી સ્થાપત્યનું સત્તાવીસમું એડિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન જળશક્તિ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ તેમજ શહેરના અનેક મહાનુભાવોના હસ્તે કરવામાં આવશે. આ એક્ઝિબિશનની અંદર ઇન્ટિરિયર અને બિલ્ડિંગ આર્કિટેક્ચરને લગતી તમામ પ્રોડક્ટને પ્રદર્શિત કરવામાં આવશે. આ બાબતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેની અંદર સ્થાપત્ય એક્ઝિબિશનની તમામ માહિતી પૂરી પાડવામાં આવી હતી.
Engineer Kamlesh Vaishnav, president I C E A. સ્થાપત્ય સાત જાન્યુઆરીથી દસ જાન્યુઆરી સુધી એક્ઝિબિશન કરવાનો છે, જેની અંદર બિલ્ડિંગ મટીરિયલ, આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર પ્રોડક્ટનું એક્ઝિબિશન છે.
કેટલા સ્ટોલ મૂકવામાં આવે છે અને કયા કયા પ્રોડક્ટ્સ લોન્ચ આ વખત નવા થવાના?
જી, આ વર્ષે સાઠ પ્લસ પાર્ટિસિપેટ છે, જેમાં ઘણી બધી નવી નવી પ્રોડક્ટ, ઇનોવેટિવ પ્રોડક્ટ છે અને એમાંની ઘણી પ્રોડક્ટ તો એવી પણ છે કે જે Make in India hundred percent છે, જે આપણે મેક ઇન ઇન્ડિયા કહી શકીએ તેવી.
જી, કયા કયા પ્રોડક્ટ્સ હાઇલાઇટ થવા જઈ રહ્યા છે?
હા, જેની અંદર જે છે તે સીલિંગ, મેટલ સીલિંગ છે, મેટલ ક્લેડિંગ છે, સોળ ફીટ પ્લસની હાઇટની વિન્ડો છે, જે one three sixty degree rotate થઈ શકે તે રીતની એક નવી અને ઇનોવેટિવ પ્રોડક્ટ છે.
આ વિદ્યાર્થીઓને, કયા વિદ્યાર્થીઓને સિલ્વર અને ગોલ્ડ મેડલ આપવામાં આવે છે?
જે સુરતની સરાઉન્ડિંગ સુરતની આર્કિટેક્ચર અને સિવિલની જે બ્રાન્ચો જે છે, કોલેજો, તેમાંના જે ફર્સ્ટ, સેકન્ડ જે રેન્ક આવે મેળવેલા હોય લાસ્ટ યરની અંદર, તે લોકોને અમે ગોલ્ડ અને સિલ્વર મેડલ એનાયત કરીએ છીએ.
ઉદ્ઘાટન કયા કયા સમય પર અને કોના દ્વારા કરવામાં આવશે?
સ્થાપત્ય ઇનોગ્રેશન જે છે, ઉદ્ઘાટન, તે સાત ફેબ્રુઆરી એટલે કે આવતીકાલે સવારે દસ વાગે સી આર પાટીલ સાહેબના હસ્તે, એચ સી આર પાટીલ સાહેબ અને ગોવિંદભાઈ ધોળકિયા સાંસદ અને તેમજ સુરતના પ્રથમ નાગરિક એવા દક્ષેશભાઈ માવાણી, તેમના હસ્તે થવાનું છે.